વેદાંત, આ વિજ્ઞાનનો કયો પ્રોજેક્ટ છે?
આ યાંત્રિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણ છે. ચાલો આને સમજીએ.
Good morning all of you. આજે કલ્યાણ સ્કૂલમાં ધોરણ 8માં અભ્યાસ કરતા બે વિદ્યાર્થી શ્રેયાંશ અને વેદાંત બંને જણાએ ફ્રી એનર્જીનો એક પ્રોજેક્ટ કરેલો છે કે તમને ખબર છે, આજની તારીખમાં આપણે ઘણી એનર્જીનો ઉપયોગ કરીએ છીએ.
વેદાંત.
એક્ઝામ્પલ તરીકે વાત કે વિદ્યુત ઉર્જા છે, ગતિ ઉર્જા છે, એમાંની એક આ ઉર્જાનો ઉપયોગ કરેલો છે કે ફ્રીમાં આપણને એનર્જી પ્રોવાઈડ કરે. તે માટે આ ભાઈએ એક લાકડાનું સ્ટેન્ડ લીધેલું છે. તમે જોઈ શકો છો એવી રીતે કે લાકડાના સ્ટેન્ડને બે ચક્કરની મદદથી, એક મોટું ચક્કર, એક નાના ચક્કરની એક મોટર જોડે જોડેલું છે. હવે એ બંને ચક્કરને જ્યારે ફરતી દોરી બાજુ મૂકવામાં આવે અને આ ચક્કરને જેમાં સાયકલમાં પેન્ડલ ફેરવી એવી રીતે ગોઠવણી કરવામાં આવે અને બંનેના બે છેડા, મોટરનો એક છેડો છે એ એલઈડીના એક છેડા સાથે અને બીજો છેડો એલઈડીના બીજા છેડા સાથે જોઈન્ટ કરેલો છે. હવે જેવું આપણે આ ચક્કરને ફેરવશે એટલે તમને આની અંદર લાઇટ ફરી જોવા મળશે. આ એવું સૂચવે છે કે આની અંદર આપણે એક પણ જાતની કોઈ બેટરીનો યુઝ કરેલો નથી, એટલે આ એક જાતની ફ્રી એનર્જી થઈ. આનો ઉપયોગ આપણે ઘણી જગ્યાએ કરી શકીએ. એક્ઝામ્પલ તરીકે આપણે વાત કરીએ, વોશિંગ મશીન છે એની અંદર છે, સાયકલની અંદર પણ આ પેન્ડલ વ્યવસ્થાથી ફ્રી એનર્જી ઉપયોગ કરી શકીએ. એટલે આ એક મોડલ બનાવેલું છે કે જે science project છે ફ્રી એનર્જીનો. Thank you.